હમણાં ભાઈએ કહ્યું જીરોથી આગળ આવ્યા છે, પણ મારી દાખલો હું મહિપતસિંહનો આલું, એ પણ જીરોથી આગળ આવ્યા છે. મહિપતસિંહની તમન્ના હતા, એ મારે તો 2.5 વર્ષ પહેલા આવ્યા હતા અને એ વખતે જ મેં આંખોમાં એમની ચમક જોઈ ત્યારે મને એમ થયું કે આ મોટું નામ કરશે. મિત્રો, ताश के पत्तों से, तूफान में ताश के पत्तों से घर नहीं बनता। तूफान में ताश के पत्तों के घर नहीं बनता. પત્તો એટલે દો તીન પાંચ રમીએ છે ને આપણે, આ તીન પત્તી નહીં. और मायूस होने से बिगड़ा मुकद्दर नहीं बनता। एक हार से कोई फकीर नहीं बनता. એ મેં મહિપતસિંહને પર એમના જીવન વિશે મેં વિચાર્યું હતું. और एक जीत से कोई સિકંદર नहीं बनતા. પણ મારે એમ કહેવું છે, આજના આ એરિયાના, આપણા જિલ્લાના મહિપતસિંહ સિકંદર સમાન છે. એમના ઉમદા ઉદાહરણો છે. મહિપતસિંહ કહેતા અને અમે વાતો કરતા, बुलंदियों के छूने की तमन्ना रखते हैं મહિપતસિંહ, बुलंदियों को छूने की तमन्ना रखते हैं, ऊंचे शौक है में इसके खराब आदतें नहीं, ऊंचे शौक है इसके खराब आदतें नहीं, वरना इन ख्वाबों की इतनी औकात कहाँ, वरना इन ख्वाबों की इतनी औकात कहाँ, जो મહિપતસિંહ देखे और पूरी ना हो. ખૂબ જ ખૂબ ખૂબ ધન્યવાદ. આટલું મોટું તમે આયોજન કર્યું અને તમને જોઈને, તમારી પ્રગતિ જોઈને હું મારા સમાજમાં મારા અમુક ભાઈબંધોને કહું છું કે જો શીખો, આવું કંઈક કરો. સારું કરે છે એટલે પૈસા આવે છે. કામ આ કોઈ પૈસા બધાના મહેનતના જ આવે છે, પણ મહિપતસિંહ પર વિશ્વાસ પોતા. અમારા ગામનો જ દાખલો આપું. અમારા ગામના રજનીભાઈ લંડન રહે છે એમ, અને એમણે મહિપતસિંહને 4 કરોડ રૂપિયાની જગ્યા આલી, 4 કરોડની. અમે ખેતર જોઈને અમને એમ થાય કે આ રાખી લે, આનો વેત પાડીએ, પરંતુ એમણે એ રજનીભાઈ એમના ભાઈઓને ના આપ્યું અને એમને મહિપતસિંહ પર વિશ્વાસ હતો તો આવી સેવા ઉમદા કાર્યમાં એમણે એમની 4 કરોડની જગ્યા મહિપતસિંહને દાન કરી, એ ખૂબ જ મોટી વાત કે આ પ્રસંગે વધુ ન કહેતા, તમે બધાય કંટાળ્યા હશો. અમે તો માઇક લઈને અમને તો બોલવા આલો તો હવાર થાય, પરંતુ દાખલા હાલતા હાલતા તમે દાખલા.